Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને તમે આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. આજે તારીખ 26 જુલાઈ અને હું રોજ જે પ્રશ્નો પૂછતો હોઉં છું વોટ્સએપની ઉપર 10 પ્રશ્નો ઓપ્શન સાથે પૂછવામાં આવે છે. 4 ઓપ્શન હોય છે, તમારે સાચો ઓપ્શન અને બાઇબલનો અધ્યાય અને કલમ તમારે લખવાની હોય છે. અને બાઇબલના કોઈ પણ એક પુસ્તકમાંથી એના 4 અધ્યાયમાંથી એ પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે અને તમારે એ વાંચીને જવાબ આપવાનો હોય છે. જવાબ આપવાનો સમય સવારના 7 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધીનો હોય છે. અને આ ફક્ત એટલા માટે છે કે તમે રોજ રોજ બાઇબલ વાંચી શકો, 4-4 અધ્યાય વાંચી શકો અને તમે બાઇબલનું જ્ઞાન પ્રાપ્ત કરી શકો. કારણ કે પ્રભુ શું કહે છે કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશ પામે છે, તો આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ અને આગળ વધીએ. સાથે સાથે એ જે 10 પ્રશ્નો હોય એનો આવી રીતે વીડિયો બનાવીને પણ મૂકવામાં આવે છે અને એ પ્રશ્નોની નાનકડી સમજૂતી એ આપવામાં આવે છે કે જેથી કરીને આપણે પ્રભુના જ્ઞાનમાં વધુને વધુ વધતા જઈએ અને એમના વિશ્વાસની અંદર વધતા જઈએ અને આકાશના રાજ્યના આપણે વારસદાર થઈએ. એટલે આત્મામાં વધવાનો આ એક ખાલી પ્રયાસ છે. અને જો તમે આ પ્રશ્નોત્તરીમાં જોડાવા ચાહો છો, તમારો ફોન નંબર આપેલો છે, તેમાં તમે મને વોટ્સએપ કરજો, તમારું નામ, તમારું એડ્રેસ લખીને, અને સાથે તમે લખજો કે મારે આ પ્રશ્નોના જવાબ આપવામાં મારે ભાગ લેવો છે, તો હું તમારું નામ એડ કરી દઈશ અને આવતીકાલથી તમને પણ પ્રશ્નો મોકલવામાં આવશે. પરંતુ જો તમે રોજે રોજ સમયસર તમે જવાબ આપવાના હોય તો જ તમે આમાં ભાગ લેવાનું મને કહેજો, કારણ કે વગર ફોગટનો મારો મોબાઈલનો ડેટા વધતો જાય, હું તમે પ્રશ્ન મોકલ મોકલ કરું અને તમે જવાબ જ ના આપો તો પછી એનો કોઈ અર્થ નથી. આના માટે રેગ્યુલર જવાબ આપવાના હોય, તમે આત્મામાં આગળ વધવા માગતા હોય તો જ હું તમને મોકલીશ, તમારી પર કોઈ પણ પ્રકારની જબરદસ્તી થશે નહીં. અને આજનો જે સવાલ છે પહેલો એ છે, યોહાન કરતાં મોટો કોણ છે? અને પ્રભુ શું કીધેલું કે આકાશના રાજ્યમાં જે સૌથી નાનો છે એ પણ યોહાન બાપ્તિસ્ત કરતાં એ મોટો છે. પરંતુ પ્રભુ એવું કહેવા માગતા હતા કે આ પૃથ્વી પર યોહાન કરતાં મોટો કોઈ નથી, કારણ કે યોહાન માટે સ્પેશિયલ ભવિષ્યવાણી કરવામાં આવેલી હતી. એમના પિતા જખારિયાને દર્શન થયેલું હતું કે આ છોકરો રાનમાં પોકારનારની વાણી છે. એટલે કે યશાયા પ્રભુ તકે જે ભવિષ્યવાણી કરેલી હતી કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના આવતા પહેલાં, ખ્રિસ્તના આવતા પહેલાં એક વ્યક્તિ આવશે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો માર્ગ સીધો કરશે, સપાટ કરશે, પાધરો કરશે. અને આ બહુ મોટી જવાબદારીનું જે કામ હતું એ આ યોહાન બાપ્તિસે ઉપાડેલું હતું. અને એટલે પ્રભુ કહે છે સ્ત્રીઓથી જેટલા જન્મ્યા ને એમાં યોહાન બાપ્તિસ્મા કરનારથી કોઈ મોટો નથી, કારણ કે એમણે તો પ્રભુ ઈસુનો રસ્તો તૈયાર કર્યો. પરંતુ આકાશમાં જે પહોંચી ગયો એ તો પછી એનાથી મોટા જ છે, કારણ કે ગમે તેમ તો એ અત્યારે માણસ છે, અને માણસ છે તો પછી જે સ્વર્ગમાં પહોંચી ગયું એ વધારે એના કરતાં મોટું છે, એમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહેવા માગતા હતા. બીજો સવાલ એ હતો કે પવનને તથા પાણીના મોજાને શું કર્યું એટલે તેઓ બંધ પડ્યા? અને એનો જવાબ હતો ધમકાવ્યા. જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પવનને ધમકાવે છે, સમુદ્રને ધમકાવે છે, તમને ખબર પડે કોને ધમકાવાય? તમે ટેબલ ખુરશીને ધમકાવી શકો, તમે થાળી ચમચીને ધમકાવી શકો, એને કશી અસર થાય? એ નિર્જીવ વસ્તુ છે. ધમકાવાય ને જેની અંદર કંઈક પ્રાણ છે, જેની અંદર કંઈક સમજ શક્તિ છે. હવે તમને સમજ પડે છે? પ્રભુ ઈસુએ પવનને ધમકાયો તો પવને સાંભળ્યું, શાંત પડી ગયો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમુદ્રને ધમકાવ્યો તો સમુદ્રએ સાંભળ્યું અને સમુદ્ર શાંત થઈ ગયો. શું કહેવા માગે છે? તમે સમજદાર છો, તમે સમજી શકો છો કે સમુદ્ર એ કેવો છે અને પવન એ કેવો છે. અને ત્રીજો પ્રશ્ન હતો, ભૂતો તે માણસમાંથી નીકળીને ભૂંડોમાં પેઠા, તે ભૂંડો કેટલા હતા? એટલે એક માણસે સેના વળગેલી હતી, એની અંદર 6000 દુષ્ટ આત્માઓ હતા, કારણ કે સેના શબ્દનો અર્થ થાય છે 6000 સૈનિક. એટલે આ માણસની અંદર 6000 દુષ્ટ આત્માઓ હતા અને બધા ભૂંડોમાં પેસી ગયા અને ભૂંડોમાં પેસી ગયા અને ભૂંડો બધા સમુદ્રમાં જઈને પડ્યા અને ગુંગળાઈને મરી ગયા. પરંતુ ભૂંડોની સંખ્યા કેટલી હતી? હવે લુકની લખેલી સુવાર્તામાં છે ને ભૂંડોની સંખ્યા જ નથી આપી, પણ માથ્થીની સુવાર્તામાં આપેલી છે કે તે લોકો 2000 હતા. પરંતુ આ સવાલ તો લુકની લખેલી સુવાર્તામાં છે. અને લુકની લખેલી સુવાર્તામાં ફક્ત એટલું લખ્યું, ઘણા ભૂંડો, એટલે એનો જવાબ છે ઘણા. પરંતુ ઘણી વખત લોકોને યાદ રહી જાય ને કે 2000 ભૂંડો હતો, 2000 ભૂંડો હતા, પણ લુકની લખેલી સુવાર્તામાં નથી લખ્યું. એટલે થોડું ધ્યાન રાખીને બાઇબલ વાંચવાની એ જરૂર છે. ચોથો પ્રશ્ન છે, શૈતાન આવીને તેઓના મનમાંથી શું લઈ જાય છે? જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે બીજ વાવવાનું દ્રષ્ટાંત કીધું ત્યારે એમણે કીધું કે ઘણા બીજ છે ને રસ્તાને કિનારે પડ્યા કે છે, અને એટલે એ બી છે એ તો ઈશ્વરનું વચન છે ને. જ્યારે માણસો ઈશ્વરનું વચન સાંભળે છે પણ નથી સમજતા, તો શૈતાન આવીને એમના હૃદયમાં જે વચન વાવેલું છે ને એ લઈને જતો રહે છે, એ છીનવી લે છે એમનામાંથી. તો અહીંયા જે પ્રશ્ન હતો, શૈતાન આવીને તેઓના મનમાંથી શું લઈ જાય છે? તો વચન લઈ જાય છે. કારણ કે વચન છે ને એ બીજ સમાન છે, ફળ આપે છે. પણ પેલું બીજ જ લઈ જાય તો તમારામાં શું ફળ આવે? જો તમારા લોકોની ફરિયાદ હોય છે, અમે બાઇબલ વાંચીએ છીએ પણ યાદ નથી રહેતું, બાઇબલ વાંચીએ છીએ પણ યાદ નથી રહેતું, કેમ નથી રહેતું ખબર? તો શૈતાન આવીને લઈને જતો રહ્યો અને તમને ખબર બી ના પડી જતું રહ્યું મારામાંથી, કારણ કે તમે વચનમાં બની ના રહ્યા. વચનમાં બની રહેવું જરૂર છે. તમે એમાં સતત બની રહેશો ને તો શૈતાનની તાકાત નથી કે તમારી અંદરથી એ લઈ જાય, પણ તમે ના બની રહો તો પછી શૈતાન એ લઈને જતો રહેશે. પછી પાંચમો સવાલ હતો, જે આવનાર છે તે શું તું જ છે કે અમે બીજાની વાટ જોઈએ, એવું કોણ પૂછ્યું? હવે ખરેખર બાઇબલમાં એવું લખવામાં આવેલું છે કે યોહાન બાપ્તિસ્મા કરનાર છે ને એ પોતાના શિષ્યોને પૂછાવડાવે કે જાઓ તમે જેને જાય, ઈસુ બહુ ચમત્કારો કરે છે ને, જેને આટલું પૂછી આવવાના આવને કહે છે કે આવનાર તે તું જ છે, એટલે ખ્રિસ્ત તું જ છે કે અમે બીજા કોઈની રાહ જોઈએ કે છે.
એટલે પ્રશ્ન ખરેખર એવો હોવો જોઈએ કે કોણે પૂછાવ્યું? પણ હું શબ્દોની ફેરબદલ કરી નાખું છું. કોણે પૂછ્યું? આ લોકો ઉતાવળમાં શું વાંચે? કોણે પૂછાવ્યું? અને લખી દે યોહાને. પરંતુ આવું કોઈએ પૂછ્યું નહોતું. એટલે એનો જવાબ આવે છે કે કોઈએ નહીં. પરંતુ માણસો શું કરે કે બરાબર ના વાંચે, સમજીને ના વાંચે, ધ્યાન રાખીને ના વાંચે તો ખોટો જવાબ લખાઈ જાય. એટલે હું વારંવાર કહેતો હોઉં છું કે બાઇબલ જે છે ને હંમેશા ધ્યાન રાખીને યોગ્ય રીતે વાંચો. પછી છઠ્ઠો સવાલ છે, જે વિધવાના મરેલા દીકરાને સજીવન કરવામાં આવ્યો તે વિધવા કયા શહેરની હતી? એટલે નાઇન નામનું એક શહેર હતું, ત્યાંની આ વિધવા હતી. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જતા હતા અને લોકો બહારની સાઈડ એટલે કે ભાગળમાં એ લોકો મળી ગયેલા. હવે છે ને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યાં હોય ને ત્યાં સાજાપણું હોય. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યાં હોય ત્યાં લોકો સજીવન થાય. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યાં હોય ત્યાં અજવાળો હોય. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યાં હોય ત્યાં શાંતિ હોય. અને આ બધું હોય ને તો લોકો નાચગાન કરતા હોય, આનંદ કરતા હોય. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે નાઇન શહેરમાં પ્રવેશ કરતા હતા અને એમની પાછળ જે આખું ટોળું હતું ને એ બધા નાચ ગાન ને ખુશ ને આનંદ અને એ લોકો ખુશીથી એ નાઇન શહેરની અંદર પ્રવેશ કરતા હતા. અને ત્યારે કેવું થાય છે કે પેલી બાજુથી જે લોકો આવે છે એ બધા બિચારા રડતા રડતા આવે છે. લોકો રડતા રડતા આવે છે કારણ કે ત્યાં મરણ થયેલું હતું. અને આમને સામને પ્રભુ શું કે એક ખુશીવાળું ટોળું, એક ગમવાળું ટોળું, બે આમને સામને ભેગા થઈ જાય છે. અને જ્યારે બંને ભેગા થઈ જાય છે ત્યારે શું થાય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે અમે લોકો હસતા હસતા જે આનંદ થઈ છે અને આ લોકો રડતા રડતા બહાર આવે, ના ચાલે, ઊભા રહો લાગે છે. અને ઊભા રહીને શું કર્યું? પેલા છોકરાને જીવતો કરી નાખ્યો અને એ લોકોને બી ખુશ કરી દે, ચલો અમારી જોડે તમે બી નાચગાન કરતા અંદર જે. એટલે પ્રભુ શું તમારા જીવનમાં આવે ને તો ગમ જતો રહે, અશાંતિ જતી રહે અને ખુશી છવાઈ જાય અને આનંદ છવાઈ જાય. પછી સાતમો પ્રશ્ન છે, એક માણસનો કયો હાથ સુકાઈ ગયેલો હતો? અને એનો જવાબ છે કે જમણો હાથ એનો સુકાઈ ગયેલો હતો. સુકાઈ ગયેલો એટલે કે છે ને ત્યાં લોહીનું પરિભ્રમણ થતું બંધ થઈ ગયું. હવે લોહીનું ભ્રમણ બંધ થાય ને એટલે એટલો ભાગ સુકાઈ જાય. હવે એનો હાથ આમ આમ હતો, સુકાઈ ગયો. જ્યાં આપણે જાય ને ત્યાં આમ જ જતો બિચારો. હવે ચર્ચની અંદર જઈને આમ જઈને બેસવાનું કેવું લાગે? હવે વિચાર ચર્ચમાં રેગ્યુલર જતો હતો, પણ કોઈ શાસ્ત્રીઓ ફરીસો યાજકો એને સાજો નહોતા કરી શકતા. અને આ માણસ આમ જ કરીને કોને પ્રભુ ઈસુને જોયો. પ્રભુ કહે હાથ લાંબો કર કે છે. અરે પેલો વિચારમાં પડે કે ભાઈ હાથ લાંબો કેમ ન કરો? આમ થતો તો લાંબો કરી જ ના ફરતો, કઈ રીતે લાંબો કરું? થતો તો છે નહીં. પણ એણે વિચાર્યું કે આ તો ઈસુ છે, જે ચમત્કારો કરે છે એ મને કહે છે, કરી તો જોવા દે. આમ કરીને કરી જોયું ને તરત જ સાજા. હું તમને કહું છું, તમે ખાલી પ્રભુનું કહેલું કરો, બધું સારું થશે તમારું. પણ તમે ખાલી પ્રાર્થના કર્યા કરશો ને પ્રભુનું કરેલું નહીં કરો તો કોઈ ફાયદો નહીં થાય. પ્રભુ છે પિતરે કીધું ઝાડ નાખ, ઝાડ નાખી તો માછલી આવી, પણ ઝાડ જ ના નાખે તો પ્રભુ એમને માછલી મોકલો, એમને એમ નહીં આવે. અને માટે પ્રભુનું કહેલું છે ને તમે કરતા થાવ. અને પછી આઠમો સવાલ હતો, એક મોટો પ્રબોધક આપણામાં ઊભો થયો છે અને દેવે પોતાના લોકો પર શું કરી છે? અને એનો જવાબ છે રહેમ નજર.
હવે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચમત્કારો જોઈને લોકોએ આ વાત એ બોલ્યા, કારણ કે વર્ષોથી ઈશ્વરના ચમત્કારો બંધ હતા, વર્ષોથી ઈશ્વરની વાણી બંધ હતી અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા બધું થવા લાગ્યું ને લોકો બહુ ખુશ થઈ ગયા કે ઈશ્વર આપણી પર ખરેખર રહેમ કરી છે, રહેમ નજર કરી છે. ઈશ્વર આપણી પર રહેમ નજર કરનાર ઈશ્વર છે. એ કઠોર નથી, પરંતુ જો તમે કઠોર બનશો તો તમારી સાથે કઠોર બનશે. અને પછી નવમો સવાલ હતો, દેવના રાજ્યના મર્મ જાણવાનો કોને આપવામાં આવેલું છે? અને એનો જવાબ છે કે શિષ્યોને. દેવના રાજ્યનો મર્મ એટલે કે બાઇબલનો જે મર્મ છે, રહસ્ય છે ને, એ શિષ્યોને ખબર પડે. તમે ગમે એટલી બાઇબલ કોલેજ કરો ને, એનાથી તમને બાઇબલનું રહસ્ય ના ખબર પડે. કેટલી બધી બાઇબલ કોલેજો છે, સીએનઆઈની બાઇબલ કોલેજ છે, બ્રધરનવાળાની છે, મેથોડિસ્ટવાળાની, બધા અલગ અલગ શીખવાડે છે ને, એ લોકોની પાસે નથી. કારણ કે દેવના મર્મ જો છે ને તો શિષ્યોને મળે. તમે કોઈ સંસ્થાની સાથે જોડાઈને તમે મર્મો ના મેળવી શકો. એના માટે ઈશ્વરના શિષ્યો બનવું પડે. અને ઈશ્વરનો શિષ્ય છે ને એ કદી સીએનઆઈ નથી હોતો, એ મેથોડિસ્ટ નથી હોતો, એ રોમન કેથલિક નથી હોતો, એ તો પ્રભુનું હોય છે, તો બધાને પ્રેમ કરે છે. એના આ બધા સંસ્થાવાદ સાથે કોઈ લેવા દેવા નથી. તમે સંસ્થાવાદ છોડીને જો પ્રભુ ઈસુના શિષ્યો બની જાઓ ને તો તમને બાઇબલ ખરી રીતે સમજાય, રહસ્ય સમજાય. પણ તમે કોઈ સંસ્થાને પકડીને બેસો ને તો એ લોકો જેટલું કહે ને એટલું જ તમે માનો, તમે બીજું ના માનો. આજે મેથોડિસ્ટવાળા ક્યાં નદીમાં વહેતા પાણી ડૂબકીનું બાપ્તિસ્મા માને છે? નથી માનતા, કારણ કે એ લોકો શિષ્ય નથી બનતા. પણ તમે શિષ્ય બનો તો તમને બાઇબલના રહસ્યો ખબર પડે. આવી તો ઘણી બધી વાતો છે બાઇબલમાં. પ્રભુ ભોજનમાં એક જ રોટલી છે ને એક જ પ્યાલો છે. કોઈ મંડળીમાં નથી ચાલતું, કોઈ મંડળીવાળા નથી માનતા. કેમ? શિષ્ય બને તો આ રહસ્ય ખબર પડે, બાકી રહસ્ય ના ખબર પડે. અને માટે પ્રભુના શિષ્ય બનવું એ જરૂરી છે. અને છેલ્લો અને દસમો પ્રશ્ન હતો, જે માણસમાંથી ભૂતો નીકળ્યા હતા તેણે કોની સાથે રહેવાની વિનંતી કરી? અને એનો જવાબ હતો પ્રભુ ઈસુની સાથે એણે રહેવાની વિનંતી કરી. બિચારાને દુષ્ટ આત્માઓ કેટલા વખતથી પરેશાન કરતા હતા. એ બીડો તોડી નાખતો, સાંકળો તોડી નાખતો ને ભાગી જતો હતો. પોતે પોતાના પથ્થરોથી મારતો હતો, નાગો ફરતો હતો. અને પ્રભુ ઈસુને સાજા પણ આપ્યું. એના સગાઓ બધા દોડી આવ્યા ગામમાંથી. પણ પ્રભુ શું કહે? તું જાય તો તું જાય કે ના જોઈએ. આટલો મોટો ચમત્કાર તો પ્રભુને પગે પડી જવું જોઈએ કે પ્રભુ તમે અમારા હકમાં કામ કર્યું તો લાવો અમે તમને માનીએ છીએ. આજે કેટલા બધા લોકોને ચમત્કાર જોઈએ, પરંતુ પ્રભુ શું નથી જોઈતા? તું ખાલી ચમત્કાર કર, અમે તારે તને નમીએ નહીં, તારી પાસે આવે નહીં, એમ લોકો વાતો કરે છે. અરે એવું ના હોય, તમારે પહેલાં પ્રભુ પાસે આવવું પડે. અને તમે પહેલાં પ્રભુ પાસે આવો ને તો પ્રભુ તમારા જીવનમાં ચમત્કાર કરે. કારણ કે ફક્ત ચમત્કાર કરવાથી તમને ફાયદો શું છે? લોકોને ખાલી ચમત્કાર જોઈએ પણ એવું ના હોય. એટલે બધા લોકોને તો શું છે, પ્રભુ ભગાડવા થાય, પરંતુ જેના જીવનમાં ખરેખર ચમત્કાર થયો એ શું કરે?
જેને ખરેખર છુટકારાનો અનુભવ થયો ને એ તો પ્રભુને છોડીને કદી જવાની વાત જ ના કરે. એ તો રોકાઈ જ જાય પ્રભુ સાથે. એટલે કે પ્રભુ, આ લોકો ભલે ગમે તે કહેતા, પરંતુ મારે તો તમારી સાથે રહેવું છે. એટલે ખરા લોકો જે છે ને, જેણે ઈશ્વરની ઓળખ પ્રાપ્ત કરેલી છે, એ લોકો તો ઈશ્વરને છોડીને કોઈ જગ્યાએ જવા માટે તૈયાર નથી હોતા. તમારું આજે કેવું છે? તમે પણ પોતાની જાતને તપાસો. આ રીતે પ્રશ્નો અને તેના જવાબ પૂછવામાં આવે છે. તમને લાગતું હોય કે મારે આગળ વધવું છે તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.